નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે જેમ ચોમાસાનો સમય નજીક આવતો જાય છે અને એમાં હવે મે મહિનો એન્ડ ઉપર છે અને જૂન મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અથવા તો શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ઘણા ખેડૂત મિત્રો કપાસનું બિયારણ કેવું પસંદ કરવું એની મૂંઝવણમાં હોય છે. તો આપણે આના આગળના વિડીયોમાં ઉતાવળા બિયારણ વિશે વાત કરી હતી, ત્યારબાદ એના આગળના વિડીયોમાં આપણે મોટા ઝીંડવાવાળા વેરાયટી વિશે વાત કરી હતી. તો આજે ખેડૂત મિત્રો આપણે કપાસ બિયારણમાં એવી વેરાયટીઓ વિશે વાત કરવાની છે જે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે અને પહેલેથી છેલ્લે સુધી જો તમે કપાસને ઊભો રાખો, ટૂંકમાં આપણે જૂન મહિનાથી માંડી અને તમે જો ફેબ્રુઆરી સુધી કપાસને ઊભો રાખો તો તમારે ચાલીસ મણ પ્લસ ઉતારો આપે એવી વેરાયટી વિશે આજે આપણે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે અને પહેલેથી છેલ્લે સુધી વધુ પહેલેથી છેલ્લે સુધી જો ઊભો રાખો તો વધુ ઉત્પાદન આપે એવી કઈ કઈ ટોપ ટેન વેરાયટી છે એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ ટોપ ટેન વેરાયટી વિશેનો વિડીયો તમે શાંતિથી સાંભળજો, જેથી કરીને તમે એની બિયારણની પસંદગીમાં થાપ ના ખાઈ જાઓ અથવા તો કઈ વેરાયટી વધુ ઉત્પાદન આપે એવી છે એના વિશેની આપણે સરસ મજાની સારી કંપનીઓ વિશેની માહિતી આપવાની છે. એમાં સર્વપ્રથમ આવે છે તેત્રીસ વર્ષ જૂની કંપની, સૌથી મોટું ઝીંડવું, મોટું મૂળ અથવા તો ઊંડું મૂળ, મોટું ઝીંડવું, મોટું પાંદ, ઊંડું મૂળ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આવે એવી જાત અને મોટો ઝીંડવામાં ભૂરા નરવાળું, મોટા ઝીંડવું અને ભૂરા નરવાળું એટલે પાંદ કુકડ ના વળે અને ઝીંડવું મોટું અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત. પિયત બિન પિયત બંનેમાં ચાલે, ચૂસિયા જીવાત સામે પ્રતિકારક, ઊંડી ખીલા મૂળ વાળે, લગભગ સૌથી ઊંડું મૂળ અજીત એકસો સત્યોતેરનું છે. એટલે ઘણા ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે ભાઈ જે જમીનમાં સુકારો આવતો હોય એ જમીનમાં તમે અજીત એકસો સત્યોતેરની જો પસંદગી કરવામાં આવે તો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે અને પહેલેથી છેલ્લે સુધી જો ઊભું રાખવામાં આવે તો ચાલીસ મણ પ્લસ પણ ઉતારો આપે એવી વેરાયટી છે જે અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની આવે છે, જેનું નામ છે અજીત એકસો સત્યોતેર. અને ઘણા બધા ખેડૂત મિત્રો પસંદગી કરે છે કે ભાઈ અજીત એકસો સત્યોતેર આવ્યું, અજીત એકસો સત્યોતેર આવ્યું, એની પસંદગી ઘણા બધા ખેડૂત મિત્રો કરે છે. અને જેમ એનું પેકેટ ઉપર જે સિમ્બોલ છે કે ભાઈ ઝીંડવું મોટું છે, આમ ડાબકો મોટો હોય આમ કરેલું છે કંપનીએ. આ ઉપરાંત ડીએસઆઈ નેશનલ એવોર્ડ વિજેતા કંપની છે. સૌથી મોટો ડાબકો અને ઓછા ખર્ચે રૂંવાટીવાળું પાન છતાં પણ મોટું ઝીંડવું હોય તો એ વેરાયટી છે અજીતનું એકસો સત્યોતેર. ત્યારબાદ આવે છે મધ્યમ ઝીંડવાવાળી જાત, બીજા નંબરે કોહિનૂર સીડ્સનું તડાકા. તડાકા વિશે એવું કહી શકાય કે કપાસના જંગલનો રાજા અને બાવીસો પ્લસ જે વેરાયટી છે એમાંથી વધુ ઉત્પાદન આપે એવી જાત હોય તો બે ત્રણ વર્ષથી તડાકાની પણ ડિમાન્ડ ઘણા બધા ખેડૂત મિત્રો કરતા થયા છે અને તડાકા બિયારણ ખૂબ જ સારું થાય છે. ટૂંકમાં મધ્યમ ઝીંડવું અને ઉત્તમ ફાટ છે, પિયત અને બિન પિયત બંનેમાં ચાલે છે.
અને આ ઉપરાંત ખીલા મૂળવાળી વેરાયટી છે. આ ઉપરાંત મધ્યમથી મોટા ઝીંડવા અને વદન વજનદાર ઝીંડવાવાળી જાત છે. ઝીંડવા ઝીંડવું મધ્યમ પણ એનો ડાબકો ખૂબ જ મોટો થતો હોવાના કારણે રૂની ટકાવારી પણ સારી છે અને ઘણી બધી ફળાવ ડાળીઓ ધરાવતી હોવાના કારણે તડાકા વધુ ઉત્પાદન આપે એવી જાત છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો તડાખા બિયારણની પણ પસંદગી કરે છે. તો ત્યારબાદ આવે છે ત્રીજા નંબરે રાજા. પચાસ વર્ષ જૂની કંપની, બેસો, પચાસ વર્ષ જૂની કંપની રાજા વિશે એવું કહી શકાય, રાજા એટલે કે કપાસનો રાજા, જે બાવીસો પ્લસ વેરાયટી છે એમાં સૌથી જૂની અને જાણીતી અને સારામાં સારી કંપની હોય તો નુજીવીડુ સીડ્સ છે. નુજીવીડુ સીડ્સમાં તે સૌથી સારી વેરાયટી હોય તો રાજા બિયારણને ગણી શકાય. તો રાજા બિયારણ તો કે મોટા ઝીંડવાવાળી જાત છે, ઊંડા મૂળવાળી જાત છે, ફળાવ ડાળીઓ વધારે છે અને પહેલેથી છેલ્લે સુધી ઝીંડવાની સાઈઝ એક જ સરખી અને મોટા ઝીંડવાવાળી વેરાયટી છે. આ ઉપરાંત ચૂસિયા જીવાત સામે પ્રતિકારક છે, સુકારો ઓછો આવે છે, એનું ખીલા મૂળવાળી જાત છે. આ ઉપરાંત ખાસ કરીને લીલી પોપટી સામે પ્રતિકારક છે, એટલે કુકરના પ્રશ્નો ઓછા લાગે છે અને દવાનો ખર્ચો પણ ઓછો કરવો પડે છે. આ ઉપરાંત દરેકે દરેક પ્રકારની જમીનમાં અનુકૂળ હોય તો એ વેરાયટી છે રાજા. જેનું જેવા નામ એવા જેના ગુણ છે. એકાવન વર્ષ જૂની અને જાણીતી કંપની રાજા એટલે કપાસનો રાજા કહી શકાય એવી વેરાયટી આવે છે જે નુજીવીડુ સીડ્સ બનાવે છે. ત્યારબાદ આવે છે પ્રાંચીનું એક્સપોર્ટ. મોટું ઝીંડવું, ટૂંકમાં છ થી સાત ગ્રામનું મોટું ઝીંડવું અને સૌથી ઊંડું મૂળ અને પાન પણ મોટા અને વધુ ઉત્પાદન આપે એવી રોગપ્રતિકારક શક્તિ ધરાવતી જાત છે. પિયત બિન પિયત બંનેમાં ખેડૂત મિત્રો વાપરી શકે. આ ઉપરાંત ટૂંકી ઘડીએ ઝીંડવું બેસે, મોટા ઝીંડવા પણ છતાં પણ ટૂંકી ઘડીએ બેસતા હોય એવી વેરાયટી છે એક્સપોર્ટ. તો ઘણા બધા ખેડૂત મિત્રો એક્સપોર્ટ બિયારણની પણ પસંદગી કરે છે, જે પ્રાંચી સીડ્સનું આવે છે. ત્યારબાદ આવે છે કાવેરી સીડ્સનું એટીએમ. સૌથી મોટી કંપની, જૂની અને જાણીતી જે કાવેરી સીડ્સ, કાવેરી સીડ્સ કંપનીનું જે એટીએમ આવે છે એ પણ ઘણા બધા ખેડૂત મિત્રો પસંદ કરે છે. પહેલેથી છેલ્લે સુધી ઊભું રહેશે, કપાસનો વજન સારો છે. આ ઉપરાંત દિવાળી પછી જો તમે કાઢો ને તો ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી છે અને આ ઉપરાંત આનો વીણાટમાં વીણાટ પણ સરળ છે અને સડો પણ ખૂબ જ ઓછો આવે એવી જાત છે કાવેરી સીડ્સનું એટીએમ, જેને કેસીએસ ત્રણસો અગિયાર એવું નામ આપવામાં આવ્યું છે. કાવેરી સીડ્સ એટીએમ કેસીએસ ત્રણસો અગિયાર. તો ઘણા બધા ખેડૂત મિત્રો આ એટીએમની પણ પસંદગી કરે છે, જે પણ વેરાયટી ખૂબ જ સરસ છે. ત્યારબાદ આવે છે ધર્મા ગોલ્ડ. ઘણા ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ ધર્મા આપો, ધર્મા ગોલ્ડ. તો તડાખા જેવી જ આ એક વેરાયટી છે. તડા તડાખા જેમ જ સારામાં સારો ઉત્પાદન આપે એવી વેરાયટી છે જે વેદા સીડ્સ બનાવે છે. ધર્મા ગોલ્ડ પિયત બિન પિયત બંનેમાં ચાલે છે. મધ્યમથી મોટું ઝીંડવું છે, ઊંડા ખીલામૂળ વાળી જાત છે. આ ઉપરાંત ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે છે, વીણવામાં ખૂબ સરળ છે. મધ્યમ ઝીંડવું છે છતાં પણ ડાબકો મોટો હોવાના કારણે હળો પણ ઓછો લાગે છે, વીણવામાં સરળ છે, એટલે મજૂરીની પ્રથમ પસંદગી બન્યું હોય તો ધર્મા બિયારણ પણ ખૂબ જ સરસ છે. ઘણા બધા ખેડૂત મિત્રો એની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે મંગલમનું બસો એકાવન. મંગલમ બસો એકાવન જેવા નામ એવા જ ગુણ છે.
વરિયાળીવાળી કંપની અને સૌથી સારામાં સારું બિયારણ બનાવે છે. પિયત બિન પિયત બંનેમાં ચાલે, મધ્યમ મધ્યમથી મોટું ઝીંડવું છે, વીણાટ સરળ છે, ઊંડું ખીલામૂળવાળું છે અને વધારે ઉત્પાદન આપે એવું જાત છે. અને આ ઉપરાંત ખીલામૂળવાળો છોડ હોવાના કારણે સુકારો પણ ઓછો લાગે છે અને પિયત બિન પિયત બંનેમાં વાપરી શકાય છે. વીણવામાં ખૂબ જ સરળ છે, એટલે ઘણા બધા ખેડૂત મિત્રો મંગલમ બસો એકાવનની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે રોયલ સીડ્સનું જયભેરી બીજી ટુ, જે રોયલ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ બનાવે છે. રોયલનું જયભેરી, જયભેરીની લગભગ બે થી ત્રણ વર્ષથી ઘણા બધા ખેડૂત મિત્રો ડિમાન્ડ કરતા થયા છે. પિયત બિન પિયત બંનેમાં ચાલે છે, ચૂસિયા જીવાત સામે પ્રતિકારક છે, મજબૂત મજબૂત તથા ખીલામૂળવાળી જાત છે, મધ્યમથી મોટા અને વજનદાર ઝીંડવા છે, વીણવામાં સરળ છે અને વધારે ફળાવ ડાળીઓ ધરાવતો હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો જયભેરીની પણ પસંદગી કરે છે. અને જો ખેડૂત મિત્રો પહેલેથી છેલ્લે સુધી ઊભી રાખે જયભેરીને તો ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી છે અને છોડ પણ ઊંચો અને કાઠાળો થતો હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ રોયલનું જયભેરી આપો, જયભેરી આપો, એટલે જયભેરી બિયારણ પણ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ નવમા નંબર ઉપર છે કદમ. કર્તવ્યના કદમ વિશે એવું કહી શકાય, મધ્યમ ઝીંડવો અને ડાબકો મોટો, એટલે કે ચકલી નાની ને ફડકો મોટો, એવું ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે. અને વીણાટ પણ સરળ છે, મૂળ ઊંડું છે, સુકારો ઓછો લાગે છે, વીણવામાં પણ સરળ છે અને વધારે ફળાવ ડાળીઓ હોવાના કારણે ઉતારાની કેપેસિટી પણ સારી છે. આપણા ઝીંડવાની સાઈઝ આમ નાની લાગે પણ ડાબકો ફાટે ત્યારે ખૂબ જ મોટો હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો કદમ બિયારણની પણ પસંદગી કરી શકે છે, જે કર્તવ્ય સીડ્સનું આવે છે. જો ખેડૂત મિત્રો એક કદમ આગળ આવવું હોય તો કદમ બિયારણની પસંદગી કરવી કરવી જોઈએ. અને કંપનીનું સ્લોગન છે કે ભાઈ કર્તવ્ય કર્તવ્ય કંપની એટલે કે કર્તવ્ય જ ગણાય, એવું કે એવું કહેવાય છે કે ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્ય, એવું એવું કંપની કહે છે. એટલે કર્તવ્યના બિયારણ પણ સારામાં સારા આવે છે, જે કદમ બિયારણના નામથી આવે છે. જો ખેડૂત મિત્રોએ વધારે ઉત્પાદન લેવું હોય અથવા તો ખેતીમાં આગળ આવવું હોય તો નવું આવેલું જે કદમ બિયારણ છે એની પણ પસંદગી કરે તો ઘણો બધો ફાયદો થાય. અને આગળના વર્ષે જે ખેડૂત મિત્રો કદમ વાવ્યું છે એ આ વર્ષે પણ કદમ બિયારણ માગે છે. ત્યારબાદ છેલ્લે અને લાસ્ટમાં આવે છે ગોલ્ડ કિંગનું સિપ્રા. ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડનું સિપ્રા, જે સિપ્રા વિશે આપણે વાત કરીએ તો પિયત બિન પિયત બંનેમાં ચાલે, મધ્યમથી મોટા ઝીંડવા છે, એની ઘણી બધી વેરાયટી છે. દુશાલા છે, મિથિલા છે, લિનોના છે, અલગાર છે અને સિપ્રા છે. એમાં સિપ્રા ઉતારાની કેપેસિટી સારામાં સારી ધરાવે એવી જાત છે. તેની બનાવટ કરી છે ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડ ના એમડી સાહેબ શ્રી કીર્તિભાઈ પટેલે. એમને કંપનીના એમડી પણ પોતે છે અને બ્રાન્ડ એમ્બેસેડર પોતે છે અને ખેડૂત પણ પોતે જ છે. એટલે એમને જે વેરાયટી સિપ્રા આવી છે એ ખરેખર કરવા જેવી છે. આ ઉપરાંત એ સિપ્રા વેરાયટી પિયત બિન પિયત બંનેમાં ચાલે, ચૂસિયા જીવાત ઓછી લાગે છે, ખીલા મૂળવાળી જાત છે, હુકારો ઓછો લાગે, ઝીંડવું મધ્યમ છે પણ ડાબકો સારો ફાટે છે. એટલે ઘણા બધા મજૂરોની પ્રથમ પસંદગી બન્યું હોય તો સિપ્રા છે. અને આગળના વર્ષે જે ખેડૂત મિત્રો સિપ્રા બિયારણ લઈ ગયા છે આ વર્ષે પણ માગણી કરે છે કે ભાઈ સિપ્રા આપો, સિપ્રા આપો. તો ખેડૂત મિત્રો આજે આપણે ટોપ ટેન વેરાયટી વિશે વાત કરી છે.
એ વેરાયટીઓ એવી છે કે પહેલેથી છેલ્લે સુધી જો ઊભો રાખવામાં આવે તો કપાસનું સારામાં સારું ઉત્પાદન આપે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત વિશે ચર્ચા કરી છે. તો ખેડૂત મિત્રો, આ કપાસ આપણે એવો છે જે લાંબા ગાળા સુધી ઊભો રાખો તો સારામાં સારો ઉતારો આપે. ટૂંકમાં ચાલીસ મણની આજુબાજુ ઉતારો લેવો હોય તો આવી સારી વેરાયટીનો તમે જો પસંદગી કરો તો ઘણો બધો ફાયદો થાય. તો હું Vishvas Agro Agency ધુડાભાઈ, તમને ખેડૂત મિત્રો જો આ કપાસ વિશેનો વિડીયો અને ટોપ ટેન વધુ ઉત્પાદન આપે એવી વેરાયટી વિશેનો વિડીયો સાચો અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ મોકલી શકો છો, જેથી કરીને એ ખેડૂત મિત્રો સારા બિયારણની પસંદગી કરી શકે અને વધારે ઉત્પાદન મેળવી શકે. તો હવે આપણે માહિતી માટેનો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.